મારું નામ રોશન બેન પાંચ થી છ ધક્કા અમારે આ છોકરા આધાર કાર્ડ કઢાવું છે તો એમ કે છે કે એના પપ્પાના ના પાસે ભાઈ ને કે છે ભાઈ કઢાઈ આવો ખાલી આ રીતે રાખો તો અમે ધક્કા ખાઈ છે આધાર કાર્ડ વાળા એમ કે છે કે કઢાઈ આવો અને આ એમ કે છે તમે છાપા માં આવે ત્યારે આવજો આજ નવ વાગ્યા અમે ઉભા છીએ હવે અત્યારે કે તમે ઘરે જાવ છાપા માં આવે ત્યારે આવજો છાપું વાંચી આવજો તે પેલા ન આવતા તમારે અમારે કેટલાક ધક્કા ખાવાના

બીજી વાર આવ્યો તો એ મને એવું કીધું કે ટાઈમ પૂરો થઈ જાય તમે રેવા દો ત્રીજી વાર પાછો આવ્યો હતો કે ભાઈ સર્વર ડાઉન પંદર થી પછી આવો પછી હું પાછો આવ્યો હતો મને કીધું સર્વર ડાઉન પછી આવો આજુ પાછો આવ્યો પાંચમી વાર આવ્યો પછી મને હું અઢી કલાક થી લાઈનમાં હવે નવ વખત લાઈનમાં ઊભો હોવો હાડા ગયા થયા તારે હું લાઈનમાં ઊભો તો અઢી કલાક ત્યાં મને કોઈ કહેવા ન આવ્યું સર્વર ડાઉન તમે વારો આવશે તો આવશે હવે અંદર જે મારો વારો આવ્યો તે મને એમ કીધું કે તમે બેહો વારો આવશે તો આવશે ન કે વારો નહીં આવે સર્વર ડાઉન હે

જે જન્મ મરણ ની તમામ કામગીરી છે એ ભારત સરકારના આદેશ મુજબ તમામ પ્રકારે ડિજિટાઈઝ થવું જોઈએ અને અરજદારોને ક્યાંય પણ જવું હોય તો એને ડિજિટલ માધ્યમ થી પ્રમાણપત્રો મળી રહે એ સેવા હેતુ કેન્દ્ર સરકારે સિવિલ રેજિસ્ટ્રેશન સિસ્ટમ અ નોંધણીની પ્રક્રિયા શરૂ કરેલ છે જે વેબ બેઝ કામગીરી થાય છે અને આ ગુજરાત સરકાર ઇનિશિએટિવ સ્વીકારી અને તારીખ 1 સપ્ટેમ્બર 2025 થી આ પોર્ટલ નો સ્વીકાર કરેલ છે આ પોર્ટલ